હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? આજે આપણે બનાવીશું મસ્ત ઘઉંના લોટનો શીરો ફ્રેન્ડ્સ. એ લગભગ બધાના ઘેર પહેલાં બનતો હતો, જ્યારથી સોજીનો ચાલુ થયો છે ત્યારથી લોકો ખાસ ઘઉંના લોટનો નથી બનાવતા હોતો, સોજીનો ફટાફટ બની જાય, ઇઝી રીતે બની જાય, એટલે બધા અત્યારે સોજીનો બનાવતા હોય છે. પણ પહેલાં એને કહેતા લોટનો શીરો ફ્રેન્ડ. અત્યારે આપણે ઘઉં રોજ ઘઉંનો લોટ બાંધી અને જેની રોટલી કરીએ છીએ ને, એ છે આ લોટ. એનો શીરો આપણે બનાવીશું. ખાવામાં બહુ ટેસ્ટી લાગે અને આ ત્રણ વસ્તુથી બની જતો હોય છે, ગોળ, લોટ અને ઘી. આમાં ડ્રાય ફ્રૂટ કે એની કશી જરૂર પડતી નથી ફ્રેન્ડ, અને ખાવામાં બહુ જ ટેસ્ટી અને હેલ્ધી છે. છોકરાઓ માટે તો બહુ જ સારો. તો તમે આ શીરો બનાવવાનો ચોક્કસથી ટ્રાય કરજો. પહેલાં લોકોના ઘેર જમણવારો હતું, કોઈને જમવાનું કીધું હોય કે કોઈ સારો પ્રસંગ હોય ને તો લાપસી અને ઘઉંના લોટનો શીરો બન, એને લોટનો શીરો કહેતા પહેલાંના જમાનામાં ફ્રેન્ડ. તો એના માટે મેં અડધી વાટકી જેટલો લોટ લઈ લીધો છે ચાળીને, બરાબર? એટલે એ હશે ચારથી પાંચ ચમચી જેટલો હશે. તો એ જ રીતે હું ઘી લઈ લઈશ. ગરમ કરીએ તો આપણે એટલું થઈ જ જાય ફ્રેન્ડ, બરાબર? એટલે એટલું મેં ઘી લીધું છે. માપ લેવું હોય તો જેટલો લોટ એટલું ઘી લઈ લેવાનું માપસર, એમ કોઈને માપથી કરવો હોય ને તો. અને એટલું જ બે વાટકી ફૂલ ભરીને હું પાણી મૂકી દઈશ. ધારો કે માપ પરફેક્ટ જોઈતું હોય, કોઈને ના કરેલો હોય ને એને કરવો હોય તો અડધી વાટકી ઘી લેવાનું, અડધી વાટકી લોટ લેવાનો અને બે વાટકી જેટલું ફૂલ ભરીને પાણી અને અડધી વાટકી જેટલો ગોળ. મોડું ખાતા હોય તો ગોળ થોડો ઓછો નાખવાનો, પણ લેવાનું તો એ રીતે જ માપ. તો આપણે હવે આમાં બે વાટકી જેટલું પાણી લઈ લઈશું ફ્રેન્ડ. ઘીવાળું ગરમ થશે એટલે બોઇલ થઈ જશે સરસ. તો ચલો બે વાટકી પાણી લઈ લઈએ પહેલાં. ચલો બે વાટકી મેં પાણી લઈ લીધું છે અને ગરમ કરવા મૂકી દઈશ અને એક બાજુ શાંતિથી હું આ લોટ શેકી લઈશ. આ લોટને કેવું છે ફ્રેન્ડ, તમે જેટલો ધીમા તાપે પરફેક્ટ રીતે શેકશો ને એટલો તમને શીરો ખાવાની મજા આવશે. આમાં તમે એમ કહેશો કે ઉતાવળ કરીને ફટાફટ લોટ શેકી અને આપણે શીરો બનાવી દઈએ પાંચ મિનિટમાં, તો એ મજા નહીં આવશે, શીરો થઈ જશે પણ જે ટેસ્ટ અને જે વસ્તુ તમે મહેનત કરીને બનાવો ને એમાં ટેસ્ટ જેવો આવવો જોઈએ ને એની આવે પ્રોપર. અને તમારે શેકવામાં પંદર મિનિટ તો ઓછામાં ઓછી ધીમા તાપે શેકવાનો અને ધીમા તાપે શેકીને એનો કલર ચેન્જ કરવાનો. ફટાફટ શેકી લીધો અને ફટાફટ ગોળનું પાણી નાખી દીધું, એ મજા આવશે નહીં. પાણી મેં મૂકી દીધું છે, બે વાટકી, અડધી વાટકી લોટ લીધો, અડધી વાટકી ઘી લીધું, બે વાટકી પાણી લીધું અને હવે ગોળ નાખીશ અડધી વાટકી, બરાબર? એને હું ધીમા તાપે પંદર મિનિટ સુધી શેકી લઈશ, ત્યાં સુધી મારું પાણી બી થઈ જશે. અને આ ગોળનો ગોળનો શીરો ખાવાની બહુ મજા આવે, એટલે તમે ગોળથી જ કરજો, ખાંડથી ના કરતા ફ્રેન્ડ, બરાબર?
તમે કદાચ કેમ કહેશો તમે ગોળ તો માપ્યો નહીં, પણ આપણને આઈડિયા ફ્રેન્ડ આવી જ જાય રોજ બનાવતા હોય ને કે આટલો અડધી વાટકી થશે કે વધારે થશે. ઓકે, એટલે એ બધી ચિંતા નહીં કરવાની. આ તો જેમને પરફેક્ટ માપ સાથે બનાવવું હોય ને એના માટે છે કે ભાઈ આટલી આટલી વસ્તુ તમે લેજો. બાકી તો તમને આઈડિયા રોજ બનાવતા હોય એમને તો ખબર હોય છે કે ભાઈ આપણે કેટલો બનાવવો અને કેટલું લેવું ફ્રેન્ડ. પણ એને શેકજો તમે ધીમા તાપે અને પંદરથી વીસ મિનિટ સુધી તમને આ શીરો બનાવવામાં થશે. કારણ કે શું થાય કે વાસણ જાડું લેવાનું પહેલું તો, કાં તો નોનસ્ટિક લેવાનું. પતળા વાસણમાં તો તમે શેકવાનો કે શીરો કરવાનો ટ્રાય જ ના કરતા, લોટ એકદમ ઝીણો હોય એટલે દાઝી જશે. ભરડણ હોય તો થોડુંક બી ચાલે, પણ આમાં તમારે ઝીણું વાસણ પતળા વાસણમાં તમે બિલકુલ ના બનાવતા અને એને દસથી પંદર મિનિટ ધીમા તાપે આ રીતે શેકી લેજો. ત્યાં સુધી આપણું પાણી ગરમ થઈ જશે. ચલો ત્યારે શીરો શેકું ત્યાં સુધી હું તમને મારી એક વસ્તુ તો યાદ કરાવી દઉં કે ભાઈ મારી ચેનલ તમને ગમતી હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો ફ્રેન્ડ. અને જે મારો વિડીયો જોવે છે એને thank you, ખૂબ ખૂબ ધન્યવાદ. અને વિડીયો પૂરો વોચ કરજો ફ્રેન્ડ અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તમારા સપોર્ટથી, તમારા સબસ્ક્રાઈબરથી, લાઈક, કોમેન્ટથી મને મોટિવેશન મળે ફ્રેન્ડ કે મારે રેસીપી બનાવવું ઈચ્છા થાય કે ભાઈ તમે મારો વિડીયો વોચ કરો છો તો મારે મારી ફેમિલી માટે કંઈક નવી રેસીપી શોધીને લાવવી પડે. પાણી ગરમ થઈ ગયું છે, મસ્ત બોઇલ થઈ ગયું છે. હવે હું એને કરી દઈશ બંધ. ગોળ મારે જેટલો જોઈતો હતો એટલો જ મેં લીધો છે, પણ તમને જે માપ કીધું એ પ્રમાણે તમે બનાવજો. બહુ સ્વીટ બી નહીં થાય અને મોડો બી નહીં થાય, પરફેક્ટ શીરો બનીને તૈયાર થશે. આ શેકતા શેકતા પાંચથી સાત મિનિટ થઈ છે. હજુ હું દસ મિનિટ સુધી એને ધીમા તાપે લાઇટ બ્રાઉન કલર થશે ત્યાં સુધી શેકી લઈશ. પણ શીરો થશે ડાર્ક બ્રાઉન કલરનો. આપણે જ્યારે એને પીરસીએ ને ત્યારે એનો કલર કોફી ચોકલેટ કલર કેવો હોય ફ્રેન્ડ, એવો લાગશે પરફેક્ટ, તો જ તમને ખાવામાં મજા આવશે. ઘઉંના લોટનો શીરો જો તમે વ્હાઈટ બનાવી દેશો કે ભાઈ સ્મેલ આવી ગઈ અને બનાવી દો, પાણી રેડી દો અને પીરસી દો તો તમને મજા આવશે નહીં. આ શીરો શેકતા હોય ને તો તમારે પાંચ ઘેર સ્મેલ આવવી જોઈએ. આપણા બાજુમાં કોઈ રહેતા હોય તો પૂછવું જોઈએ કે ભાઈ આ તમારા ઘેર કંઈ સ્વીટ બન્યું હતું તો શીરો બન્યો કહેવાય, ખબર પડે, આજુબાજુમાં ખબર પડવી જોઈએ તો આપણા ઘેર શીરો બન્યો હોય એવું લાગે. બાકી આપણે સ્મેલ ના આવે ને કોઈ પૂછે ના તો શીરો બને એવું કહેવાય નહીં. ચલો તો હું એને ધીમા તાપે શેકી લઈશ, વધારે તમને હેરાન નહીં કરું વાતો કરીને. પ્રોપર શીરો શેકાય પછી હું તમને બતાવું, લોટ શેકાય એટલે.
હું તમને બતાવું કે પ્રોપર કેવો શેકવાનો લોટ. પંદર મિનિટ મને લોટ શેકતા શેકતા થઈ ગઈ છે, પાણી બી થઈ ગયું છે. હું તમને બતાવી દઉં કે પ્રોપર કઈ રીતે આપણે કેટલો શેકીશું. જો, આટલો મસ્ત ડાર્ક કલરનો શેકી લેવાનો, બરાબર? અને આટલું ઘી બી જોઈશે એમાં પરફેક્ટ રીતે. જો, હવે આપણે પાણી એડ કરી લઈશું. હવે હું પાણી એડ કરી લઈશ. એવું લાગે તો તમારે થોડીક વાર ગેસ બંધ કરી દેવાનો, બહુ છોટા ઉડે ને એવું થાય ને તો બંધ કરી દેવાનું. મેં બંધ કરી દીધો તો પાછું આપણે મસ્ત ચાલુ કરી લઈશું. અને પ્રોપર જ્યાં સુધી ઘી આપણા તાસણામાં છૂટું ના પડે ત્યાં સુધી આપણે એને શેકે જવાનું. પાંચ મિનિટ થશે, કારણ કે પ્રોપર શેકાયો હોય ને એટલે તરત જ ઘી છૂટું પડી જાય અને ગોળનું પાણી પી લે. કાચો હોય ને તો ના થાય. હવે આ ટાઈમે આપણે ફૂલ રાખવાનો ગેસ, કારણ કે આપણે લોટ તો બરાબર શેકી લીધો જ છે ફ્રેન્ડ. હવે એને પાણી પીવાનું છે તો લોટ ફૂલ ગેસમાં બી મસ્ત પી લેશે અને ઘી છૂટું પડી જશે. પછી એમ લાગે કે પાણી થોડું શોષાઈ ગયું છે અને ઘીરો ઘી ખાલી શીરો ખાલી લચકા પડતો થઈ ગયો છે આવો, પછી એના ધીમા તાપે તમારે મસ્ત શેકાવા દેવા. હવે હું એને ધીમા તાપે મસ્ત શેકાવા દઈશ. હું એને ધીમા તાપે મસ્ત શેકી લઈશ. તાસણું છોડવા માંડશે, શીરો શેકાઈ જશે ને એટલે ઘી પ્રોપર હોય, શેક્યો આપણે પ્રોપર હોય અને પાણી માપનું નાખ્યું હોય ફ્રેન્ડ, તો પ્રોપર તમારે શીરો તાસણું છોડી દેશે એમ એમાંથી. એ રીતે આપણે જ્યાં સુધી એમ લાગે નહીં કે અંદર શેકતા શેકતા ઘી છૂટું પડીને મસ્ત છૂટો છૂટો મતલબ પરફેક્ટ રીતે શીરો લાગવા માંડે, આવો નહીં. આવો હશે ત્યાં સુધી પ્રોપર શીરો બન્યો નથી. એકદમ લચકા પડતો આખો ઉખેણામાંથી સીધો નીચે પડી જવો જોઈએ. આપણે પકડીએ ને શીરો એટલે ત્યારે પ્રોપર શીરો શેકાયો હશે. હું તમને એ બી બતાવું કે કેવો એને પાણી નાખ્યા પછી બી ફ્રેન્ડ દસ મિનિટ સુધી તમારે એને શેકવો પડશે, તો મેં મેં જેવું કીધું એવી થિકનેસ એવો શીરો તમને એની જોવા મળશે. બાકી તમે પાણી રેડીને પાંચ મિનિટ શેકી લો અને પછી એમ લાગે કે તાસણું છૂટું પડી ગયું છે, તાસણામાંથી શીરો છૂટો પડી ગયો છે, આપણે લઈ લઈએ, તો એ પ્રોપર શીરો નહીં કહેવાય. હું તમને બતાવું, તમે આવો શીરો તમે લઈ લેતા હશો ને કે ભાઈ તાસણું છોડી દીધો છે, આ શીરો થઈ ગયો, તાસળાએ છોડી દીધો છે, આ શીરો થઈ ગયો. ના ફ્રેન્ડ, હું તમને બતાવું કે ઘઉંનો શીરો તમે કઈ રીતે અને કેવો કરશો પ્રોપર, તમને તો શીરો ખાવાની મજા આવશે. ઘણા આ રીતે કરતા હોય, ઘી છોડી દીધું, શીરો થઈ ગયો, પણ ના ફ્રેન્ડ, હજુ બાકી છે. બતાવો કે પ્રોપર શીરો થયો કે નહીં. છે ને, આને પ્રોપર શીરો કહેવાય. તમે દેખશો એટલે તમને આઈડિયા બતાવું હું તમને પ્રોપર શીરો. મને પંદરથી વીસ મિનિટ પહેલાં મેં લોટ શેક્યો ફ્રેન્ડ, અને પંદર મિનિટથી મને પાણી નાખ્યા પછી હું તમને બતાવું શીરાની. જો આ શીરો છે, દેખાય છે? આમ બરફીના જેમ તમે કાપો ને, દેખાય પ્રોપર ઘઉંનો શીરો આ રીતે. પેલી શું એક એક લઈ જેવું લાગતું હતું, અને આ શીરો છે, તમે એને પીસ કરવા હોય ને દેખો. અને પેલો મેં તમને બતાવ્યો હતો, એટલે ઘણા શું કે એક સહેજ તેલ છૂટું પડી જતું હોય ને તો કે આપણો શીરો થઈ ગયો છે, પણ એવું નથી હોતું ફ્રેન્ડ. ઘઉંનો લોટનો શીરો પ્રોપર આવો હોવો જોઈએ. હવે તમે તાવેતામાંથી લો તો છે ને અલગ. આ છે ઘઉંનો શીરો. આવો બનાવજો, પણ તમને ખાવાની કેવી મજા આવે તમે જોજો ફ્રેન્ડ. આ રીતે ઘણાને શું એ લઈ જેવો શીરો હોય કે ભાઈ તોસળું છોડી દીધું એટલે શીરો થઈ ગયો. ના, ઘઉંના લોટનો શીરો તમે આ રીતે બનાવજો. મને ઓછામાં ઓછી પાંત્રીસ મિનિટ લાગી આ શીરો બનાવતે. મેં ધીમા તાપે એને શેક્યો, પછી પાણી રેડ્યું અને પછી આ રીતે એને પાણી રેડ્યા પછી બી મેં દસ પંદર મિનિટ સુધી એને ધીમા તાપે, પહેલાં પાંચ મિનિટ મેં ફૂલ ગેસે શેકી લીધો. પા એમ લાગ્યું કે તોસળું છોડવા માંડ્યું છે લઈ, ત્યારે મેં એને ધીમા તાપે પછી આ રીતે ચડવા દીધો. આ છે પ્રોપર ઘઉંનો શીરો, જે લગ્નમાં કે પહેલાંના જના જમાનામાં રસોઈયા બધા બનાવતા ને એ રીતે. આ રીતે ઘઉંનો શીરો આવો હોય ને તો ખાવાની તમને પ્રોપર મજા આવે. મેં માપ બી તમને કીધું એટલું જ લેજો. એ રહ્યું ફ્રેન્ડ, માપ બી પરફેક્ટ હતું. અને મેં તમને કીધું ને કે હું લઉં તાવેતામાંથી, અને આ જો પડી ગયો ને, પેલી લઈ પડતી હતી અને આ સીધો શીરો પડી જશે. પણ બહુ જ મસ્ત બન્યો છે. ચોક્કસથી તમે આ રીતે આ શીરો ટ્રાય કરજો. બાય, મળીએ આગળના નવા બ્લોગમાં. Thank you.